તો આ દરેક પ્રોબ્લેમની અંદર તમને એક જ સોલ્યુશન જાણવા મળ્યું હશે કે દવા ખાઓ અને આરામ કરો. હેલો ફ્રેન્ડ્સ, આજકાલ દરેકને ઘૂંટણની સમસ્યા એટલે કે ઢીચણના દુખાવા બહુ કોમન થઈ ગયા છે. એ મોટી એજ હોય કે નાની એજ હોય. હવે ઢીચણના દુખાવા એટલે દરેક પ્રકારના હોઈ શકે છે, જેમ કે આર્થરાઇટિસ હોય, કાર્ટિલેજ ડેમેજ હોય કે ટેન્ડિનાઇટિસ હોય કે કોઈ સોફ્ટ ટિશ્યુ ઇન્જરી એટલે કે ગાદીની સમસ્યા કે લિગામેન્ટ ઇન્જરી. તો આ દરેક પ્રોબ્લેમની અંદર તમને એક જ સોલ્યુશન જાણવા મળ્યું હશે કે દવા ખાઓ અને આરામ કરો. જનરલી છે ને આ રીતે અંદરની બાજુ ઢીચણની ભાગમાં દુખાવો બધાને રહેતો હોય છે, તો આરામ કરવો અને દવા ખાવી એ ફક્ત એક જ સોલ્યુશન નથી. આના માટે તમારે પ્રોપર મસલ સ્ટ્રેન્થનિંગ exercise એટલે કે ઢીચણની સરાઉન્ડિંગ એરિયાના જે મસલ્સ આવેલા હોય છે એની સ્ટ્રેન્થનિંગ exercise કરવી ખૂબ જ જરૂરી છે. તો આવો આજે આપણે આ વિડીયોમાં અમુક સામાન્ય exercise ઘૂંટણને મજબૂત કરવા માટેની જોઈએ. ઓકે, સો ફર્સ્ટ exercise એ છે કે આ રીતનો નાનો સોફ્ટ બોલ તમારે લેવાનો છે, બે ઢીચણના વચ્ચે એને મૂકવાનો છે, બરાબર છે? અને ઢીચણના વચ્ચે મૂકીને પગને સામેની તરફ સીધો અને પંજાને તમારી તરફ ખેંચવાનો છે. મેક શ્યોર કે આ વખત exercise કરતી વખતે દરેક જણ એ જ ભૂલ કરે છે કે આ બોલ દબાતો નથી હોતો. પ્રોપર રીતે આને દબાવવાનો છે અને પછી જ તમારે ઢીચણને સામેની તરફ સીધો ઊંચો કરવાનો છે. બીજી exercise જેની અંદર આ રીતે પગ તમે લાંબા રાખીને યા તો બેક સપોર્ટેડ રાખીને તમે બેસી શકો છો. ઢીચણને થોડોક લૂઝ મૂકીને આ રીતે બહારની તરફ પંજો ટર્ન કરાવીને ધીરે રહીને આટલો પગ ઊંચો ઉઠાવવાનો છે અને ધીરેથી નીચે મૂકવાનો છે. ઢીચણને ટાઈટ કરવાનો, સાઈડમાં ટર્ન કરીને ઉપરની તરફ લિફ્ટ અને પછી સ્લોલી ડાઉન. ત્રીજી exercise કે જેની અંદર તમારે આ રીતે કોઈ પિલરનો કે દિવાલનો સપોર્ટ લઈને ધીરે રહીને હિપ એન્ડ ની એટલે થાપો અને ઢીચણ બંને 90 90 ડિગ્રી અપ ઉઠાવવાના છે અને સ્લોલી નીચે લઈ જવાના છે. આ રીતે ઉપર અને નીચે. ફોર્થ exercise જેની અંદર આ રીતે દિવાલનો કે કોઈ બોક્સ કે એનો સપોર્ટ લઈને થાઈને તમારે પ્રોપર સપોર્ટ આપવાનો છે અને ઢીચણમાંથી પગને વાળીને નીચે લાવવાનો છે. આ વખતે તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે આ જે ઢીચણ વાળો છો ત્યારે પંજાને આ રીતે ખેંચવાનો નથી, પંજો નીચેની તરફ ગ્રાઉન્ડની તરફ રહેશે અને ધીરે રહીને વાળીને પગને સીધો કરવાનો છે. ફિફ્થ exercise જેની અંદર આ રીતે ટોવેલનો રોલ કરીને તમારે ઢીચણની નીચે મૂકવાનો છે. ઢીચણની નીચે મૂક્યા બાદ તમારે ઢીચણથી ટોવેલને ટાઈટ દબાવીને એડીને ઉપરની તરફ ઊંચી ઉઠાવવાની છે. આ વસ્તુને તમે 3થી 5 સેકન્ડ સુધી હોલ્ડ કરી શકો છો અને ધીરે રહીને નીચે મૂકવાનું છે. ફરીથી નીચે દબાવીને ઉપર, એડીને ઉપરની તરફ ઉઠાવવાની છે. તો ફ્રેન્ડ્સ, આ પાંચ મેઇન ઇમ્પોર્ટન્ટ exercise તમે ઢીચણના કોઈ પણ પ્રોબ્લેમ માટે તમે કરી શકો છો. સાથે સાથે બરફનો શેક કરવાનો છે. દરેક exercise તમે 10થી 15 રિપીટેશનમાં અને દિવસમાં બે વખત કરી શકો છો. હવે તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીમાં આ પ્રોબ્લેમ જો કોઈને જણાતી હોય તો તમે આ વિડીયો અચૂકથી એમને શેર કરજો અને આવા અવારનવાર નવા વિડીયોઝ જો તમને જોઈતા હોય, આના સિવાયની પણ કોઈ પ્રોબ્લેમ માટે તમને કોઈ વિડીયોઝ જોઈતા હોય તો તમે અમને નીચે કમેન્ટ કરી શકો છો, જેથી અમને આવા વિડીયો બનાવવામાં મદદરૂપ રહેશે. Thank you.